આ ભગવાને સૃષ્ટિની રચના કઈ રીતે કરી? અદ્ભુત જ્ઞાન ચર્ચા છે. અને આપણે ક્યારે વિચાર કર્યો, ભગવાનની સૃષ્ટિ, આ ભગવાને અવડું મોટું આ ગોળો બનાવ્યો, પૃથ્વી તણો પિંડો, એ ક્યાંથી રો મટીરિયલ ક્યાંથી લાવ્યો હશે? એની અંદર ઓલ એલિમેન્ટ. આપણે પૃથ્વીને નિર્જીવ કહીએ છીએ, પણ પૃથ્વી નિર્જીવ નથી. સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદઃ સ્પર્શ ક્ષમસ્વ. એક દાણો નાખો અંદર એટલે એક હજાર હામ આપે. એટલે પૃથ્વી નિર્જીવ છે એવું કોઈ માનતા હોય, ખેડૂતો તો માનતા નથી, એને પગે લાગે છે. અન્ન આપે, ઔષધ આપે, મને તમને જીવન આપે. પૃથ્વી સજીવ છે. પૃથ્વીમાં પરિવર્તન થાય છે, વૃદ્ધિ. કોઈ જગ્યાએ ખાડા હોય ત્યાં ટેકરા થઈ જાય, ટેકરા હોય ત્યાં ખાડા થઈ જાય, જળ ત્યાં સ્થળ થાય, સ્થળ ત્યાં જળ થાય. એલાવી છે. સૃષ્ટિની ઉત્પત્તિની કથા આવી એટલે અમારો સૌરાષ્ટ્રનો કવિ લખે, પૃથ્વી તણો પિંડો કર્યો રજ લાવતો ક્યાંથી હશે, જગ ચાક ફેરવનાર ઈ કુંભાર બેઠો ક્યાં હશે.
જગ ચાક ફેરવનાર એ કુંભાર બેઠો ક્યાં છે?
કવિએ કલ્પના કરી કે આ પૃથ્વીનો પિંડો કુંભાર, આ કુંભાર હશે ક્યાં? અવડો મોટો આ પૃથ્વીનો ગોળો, એનો ચાકડો ફેરવવા વાળો આ કુંભાર ક્યાં બેઠો હશે? પૃથ્વી તણો પિંડો કર્યો રજ લાવતો ક્યાંથી હશે, જગ ચાક ફેરવનાર
કુંભાર બેઠો ક્યાં છે?
આ ભગવાનની માયાને આપણે જાણવાનો પ્રયાસ કરીએ તો ન સમજાય. બધાના હિસાબે એની પાસે ગમે એ તમે કરો, રાત્રે કરો, દિવસે કરો, ઊંઘમાં કરો, ખાનગીમાં કરો, જે કરો તે, પણ એનો ચોપડો કેવો? એ કોઈને છેતરે નહીં, એ કોઈથી છેતરાય નહીં. આપણે આવ્યો નથી કે છેતરાય નહીં, પણ છેતરવામાં નંબર છેતરે નહીં છેતરાય ના અબજોનો આડતિયો દિશે.
છેતરે નહીં છેતરાયના અબજો આડતીયો દિશે.
સૌના હિસાબો ચૂકવે ઈ શેઠિયો કેવો હશે?
સૌના હિસાબો ચૂકવે શેઠિયો કેવો હશે?
આના ચોપડે કોઈ ગાલમેલ નહીં, છેતરે નહીં, છેતરાય નહીં, સૌના રજ રજના પાઈ પાઈના હિસાબ. છેતરે નહીં છેતરાય ના અબજોનો આડસિયો દિશે, સૌના હિસાબો ચૂકવે ઈ શેઠિયો કેવો, સૌના હિસાબો ચૂકવે
કેવો હશે? શેઠિયો કેવો હશે?
કેવો. એનું એકાઉન્ટન્સી કેવી પાવરફુલ, પાય પાય. અને તમે ભૂલમાં કોકનું હરામનું લઈ લો એટલે હો ગણું કરીને તમારી પાસે લઈ લે. અને આ સૃષ્ટિમાં રચના તો જુઓ, હા હા બટુકભાઈ, એક રૂપિયો લઈને અહીંયા આવવાય નહીં. કોઈ સાંભળ્યું કે રૂપિયા લઈને જન્મો? એક પૈસો અહીંયા લઈને કોઈ જન્મે નહીં. અને જન્મે, મોટો થાય, કમાય, કરોડો અબજો બિલિયન ટ્રિલિયન રૂપિયા ભેગા કરી નાખે, પણ જાય ત્યારે જો એને ખાધું પીધું મોજ કર્યું. આપણે છોકરાને કથા સંભળાવીએ ને કે ખાધું પીધું ને રાજ કર્યું, એમ જીવનમાં ખાવું પીવું ને રાજ કરવું, મોજ કરવું, કંઈક ખાવું ને કંઈક દેવું. અને હુતમ ચ દત્તમ ચ તથૈવ તિષ્ઠતિ, આ બે વસ્તુ ટકે. હોમેલું આપણું થાય અને દીધેલું આપણું થાય. હોમી દેવું એ આપણું, કોઈને દઈ દો, દાન કરી દો એ આપણું, બાકી છેલ્લે એક પૈસો અહીંથી લઈ જવાતો નથી. આવો ભગવાનનો હિસાબ. પછી કવિ કહે કે આ કાળોતરા નાગ ફરે આ સૃષ્ટિ ઉપર, આ નાગને બનાવ્યા કોણે? ભગવાને બનાવ્યા. હવે જે નાગ જેવું ઝેરીમાં ઝેરી પ્રાણી બનાવી શકે એ પોતે કેવો ઝેરી હશે? અને એમ તમે વાડીએ વાડીમાં બેસો અને પવનની લહેરકી આવે ને આપણને મોજ આવે, તો આ પવન બનાવ્યો કોણે? તમ અર્કસ્તમ સોમ ત્વમસી પવનસ્તમ હુતવ. આ વાયરો ભગવાનનું સ્વરૂપ છે અને એ વાયરો વાય એટલે આપણને મોજ આવી જાય, સુગંધને પ્રસરાવી દે. તો કવિ કહે, કહે કાગ સર્જક સર્પનો કેવો કઠિન ઝેરી હશે,
કાગ સર્જક સર્પનો કેવો કઠિન ઝેરી હશે?
પવને સુગંધ પ્રસરાવતો લાડીલો કેવો લહેરી હશે.
પવને સુગંધ પ્રસરાવતો એ લાડીલો કેવો લેરી હશે.
વિરોધાભાસ કર્યો છે. આ કેવો ઝેરી ને કેવો લહેરી હશે.